ફાયર પંપ સક્શન લાઇનમાં એરલોક થવાનું મુખ્ય કારણ શું છે એ હાઈ પ્રેશર બી લીકેજ લૂઝ જોઈન્ટ સી એક્સેસ લુબ્રિકેશન ડી ઓવર સ્પીડ પંપ પોલાણ શું કારણે થાય છે એ હાઈ વોલ્ટેજ બી લો સક્શન પ્રેશર સી હાઈ ડિલિવરી પ્રેશર ડી ઓવરલોડ વર્ટિકલ ફાયર પંપ ક્યારે ઉપયોગમાં લેવાય છે એ ઓવરહેડ ટેન્ક માટે બી ડીપ અંડરગ્રાઉન્ડ વોટર સોર્સ માટે સી ઓજરીલ માટે ડી બુસ્ટર લાઇન માટે ફાયર પંપ સિસ્ટમમાં પ્રાઇમિંગ શા માટે જરૂરી છે એ નોઇઝ ઘટાડવા બી પંપ કૂલ રાખવા સી એ કાઢી પાણી ભરવા ડી સ્પીડ વધારવા ફાયર પંપ ઇમ્પેલર સામાન્ય રીતે કયા મટીરિયલથી બનાવાય છે એ પ્લાસ્ટિક બી એલ્યુમિનિયમ સી કાસ્ટ આયર્ન બ્રોન્ઝ ડી રબર ફાયર પંપ સિસ્ટમમાં પ્રેસર સ્વિચ કયા સ્થાને લગાવવામાં આવે છે એ એક્શન લાઇન બી ડિલિવરી લાઇન સી ફ્યુલ લાઇન ડી એક્ઝોસ્ટર લાઇન ફાયર પંપ સિસ્ટમમાં જોકી પંપ પ્રેશર સામાન્ય રીતે કેવું હોય છે એ મેઇન પંપ કરતાં વધારે બી પંપ જેટલું સી પંપ કરતાં થોડું ઓછું ડી ફાયર પંપ ડીઝલ એન્જિન કુલિંગ માટે શું વપરાય છે એ એર કુલિંગ ઓનલી બી લુબ્રિકેશન ઓઇલ સી રો વોટર હીટ એક્સચેન્જર ડી કેમિકલ કુલિંગ फायर पंप डीजल एंजीन में बेटरी शाटे हो लाइटिंग बी एलार्मी एंजीन स्टार्ट डी फ्यूल पंप पंप एलाइमेंट खोटू हो तो शू हाई प्रेसर बी वाइब्रेशन एंड बेरिंग डेमेज सी लो नॉइज डी लेस फ्यूल यूज ફાયર પંપ સિસ્ટમમાં ફ્લોટેસ્ટ શા માટે કરવામાં આવે છે એ પંપ કલર ચેક બી એકચ્યુઅલ કેપેસિટી વેરીફાય કરવા સી ફ્યુલ ચેક ડી નોઈઝ લેવલ ચેક ફાયર પંપ સક્શન આઇડલ કેવો હોવો જોઈએ એ નેગેટિવ બી જીરો સી પોઝિટિવ ડી વેરીએબલ મલ્ટી સ્ટેજ ફાયર પંપનો મુખ્ય ઉપયોગ શું છે એ હાઈ ફ્લો બી હાઈ પ્રેશર સી લેસ મેન્ટેનન્સ ડી નોઈઝ રેડિએશન પંપ સિસ્ટમમાં પ્રેશર રિલીઝ વાલ શા માટે હોય છે એ ફ્લો વધારવા બી ઓવર પ્રેશર અટકાવવા સી નોઈઝ કંટ્રોલ ડી ઓટો ઓટોસ્ટાર ફાયર પંપ સિસ્ટમનું કમિશનિંગ સમય કઈ બાબત સૌથી મહત્વપૂર્ણ છે એ પેઇન્ટિંગ બી અલાઇનમેન્ટ એન્ડ પ્રાઇમિંગ સી નેમ પ્લેટ ડી કલર કોડિંગ ફાયર પંપ ડીઝલ ટેન્ક મિનિમમ ફ્યુલ કેપેસિટી સામાન્ય રીતે કેટલી રાખવામાં આવે છે એ ત્રીસ મિનિટ બી એક કલાક સી બે કલાક ડી ચાર કલાક ફાયર પંપ સક્શન લાઇન શક્ય તેટલી કેવી હોવી જોઈએ એ લોંગ એન્ડ બેન્ડ સી બી શોર્ટ એન્ડ સ્ટ્રેઇટ સી થિંગ ડી ફ્લેક્સિબલ ફાયર ફાયરપંપ સિસ્ટમમાં ફૂટવોલ પ્લસ ટેનર ક્યાં લગાવવામાં આવે છે એ ડિલિવરી એન્ડ બી પંપ કેસિંગ સી સક્સન પાઇપ એન્ડ ડી હોઝરિલ ફાયર પંપ પરફોર્મન્સ ટેસ્ટ કેટલા સમય પછી ફરજિયાત છે એ મંથલી બી ક્વાર્ટરલી સી હાફ યરલી ડી યરલી ફાયર પંપ સિસ્ટમમાં ટુ પંપ કેમ જરૂરી છે એ કોસ્ટ બચાવવા બી ડેકોરેશન માટે સી સિસ્ટમ વિશ્વસનીયતા એન્ડ સ્ટેન્ડ બાય માટે ડી નોઈઝ ડિડેક્શન